મોરબી જલારામ મંદિર ખાતે સ્વ.ચુનીલાલ કાલીદાસ કાથરાણી (જુના નાગડાવાસ વાળા) પરિવારના સહયોગથી યોજાયેલા વિનામૂલ્યે નેત્રમણી નેત્રયજ્ઞ કેમ્પમાં બસો ને સિત્યાસી દર્દીઓએ લાભ લીધો. અત્યાર સુધીના ઓગણચાળીસ કેમ્પમાં કુલ અગિયાર હજાર ચારસો ને છેતાળીસ લોકોનું વિનામૂલ્યે સચોટ નિદાન થયું. સમગ્ર ગુજરાતની નંબર એક આંખની હોસ્પિટલ શ્રી રણછોડદાસ બાપુ ચેરિટેબલ હોસ્પિટલ રાજકોટ, શ્રી જલારામ પ્રાર્થના મંદિર મોરબી તથા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ મોરબી દ્વારા સર્વજ્ઞાતિ વિનામૂલ્યે નેત્રમણી નેત્રયજ્ઞ કેમ્પનું દર મહિનાની ચોથી તારીખે શહેરના શ્રી જલારામ પ્રાર્થના મંદિર, અયોધ્યાપુરી રોડ, મોરબી ખાતે યોજાઈ રહ્યો છે. જે અંતર્ગત ચાર બાર બે હજાર ચોવીસને બુધવારના રોજ સવારે નવથી એક કલાક દરમિયાન વિનામૂલ્યે કેમ્પ યોજાયો હતો, જેમાં બસો ને સત્યાસી દર્દીઓએ કેમ્પનો લાભ લીધો હતો. તે ઉપરાંત એકસો ને ત્રેસઠ લોકોના નિઃશુલ્ક નેત્રમણી ઓપરેશન કરવા માટે રાજકોટ રવાના કરવામાં આવ્યા હતા. શ્રી રણછોડદાસ બાપુ ચેરિટેબલ હોસ્પિટલના ડોક્ટર બળવંતભાઈ, ડોક્ટર અલ્કેશભાઈ ખેરડિયા, ડોક્ટર કાનજીભાઈ, ડોક્ટર સુદામા, હેમુભાઈ પરમાર, આદમભાઈ, નિલેશભાઈ રાઠોડ દ્વારા આંખના દર્દીઓની તપાસ કરવામાં આવી હતી. તેમજ અત્યાધુનિક ફેકો મશીન દ્વારા ટાંકા વગરનું સારામાં સારું સોફ્ટ ફોલ્ડેબલ લેન્સ નેત્રમણી સાથે વિનામૂલ્યે ઓપરેશન કરવામાં આવ્યું હતું. ઓપરેશન માટે રાજકોટ જવા આવવાની વ્યવસ્થા તથા રહેવા, જમવા, ચા પાણી, નાસ્તો, ચશ્મા, ટીપા વગેરે સુવિધા વિનામૂલ્યે સંસ્થા દ્વારા વ્યવસ્થા કરવામાં આવી રહી છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.